જય મહારાજ બધાને. હું અકલાચામાં શ્રી સરસ્વતી વિદ્યા મંદિર હાઈસ્કૂલમાં ટ્રેડ બ્યુટી એન્ડ વેલનેસમાં ફરજ બજાવી રહી છું, જેમાં ધોરણ 9 અને 10માં હું ફરજ બજાવું છું. આજે આપણે ધોરણ 9નું સત્ર 2નો બ્યુટી ઉપચાર સેવાઓ વિશે થોડી માહિતી મેળવીશું, જેમાં આપણે જોઈએ કે બ્યુટી ઉપચાર એ એક શબ્દ છે જેમાં માથાથી પગના અંગૂઠા સુધીની પ્રવૃત્તિઓ અથવા સેવાઓનો વિશાળ સ્પેક્ટ્રમ સામેલ છે. દરેક સેવામાં તેની પોતાની પ્રક્રિયા હોય છે, જેને સ્ટેપ બાય સ્ટેપ સાવચેતીપૂર્વક અનુસરવામાં આવે છે, નહીં તો તે સ્નાયુઓ અને ચામડીની સમસ્યાઓ જેમ કે ફોલ્લીઓ, એલર્જી અને ચેપ પેદા કરી શકે છે, જે અસંતોષિત ગ્રાહકો તરફ દોરી શકે છે. દરેક સેવામાં ઉપયોગમાં લેવાતા ઉત્પાદનો અને સાધનોની સંપૂર્ણ જાણકારી હોવી જરૂરી છે. ઉપરાંત કાળજી લેવી જોઈએ કે ક્લાયન્ટ કોઈ પણ બ્યુટી પ્રોડક્ટ માટે એલર્જીક નથી. તો આપણે તેમાં વધુ આગળ જોઈશું કે કઈ કઈ સલૂનમાં આપણને સેવાઓ જોવા મળે છે. ચાલો બ્યુટી ઉપચાર અને સામાન્ય રીતે સલૂન દ્વારા પ્રદાન એટલે આપવામાં આવતી સેવાઓ પર નજર કરીએ. તો અહીંયા આગળ આપણે જોઈશું કે પહેલું છે મેડિક્યોર અને પેડિક્યોર, થ્રેડિંગ, ત્રીજું વેક્સિંગ, ચોથું બ્લીચ, પાંચમું ફેસ ક્લીનઅપ, છઠ્ઠું મેકઅપ, સાતમું હેરડુ અને આઠમું મહેંદી, જેના હું તમને ટૂંકમાં માહિતી આપીશ. મેડિક્યોર પેડિક્યોર તે હાથના દેખાવનો સુંદર વધારવા માટે આપણે એ બંનેમાં લોકપ્રિય બન્યું છે, સ્ત્રીઓમાં અને પુરુષોમાં બંનેમાં. મોટા ભાગના સલૂનમાં પાસે આ સેવાને પૂરી પાડતું એક અલગ ક્ષેત્ર હોય છે. આ ટ્રીટમેન્ટ હાથ અને નખને સ્વચ્છ અને સુંદર કરવામાં મદદ કરે છે. ક્યુટિકલ્સને પાછળ ધકેલી મૃત ત્વચાને દૂર કરી અને ચામડીને નરમ કરવી અને માલિશ નેલ પોઈન્ટનો ઉપયોગ કરવામાં આવે છે. મેડિક્યોરના ફાયદા પણ આપણને જોવા મળે છે કે હાથ નરમ કરે છે, રક્ત પરિભ્રમણ સુધારે છે, આરામ આપવામાં મદદ કરે છે, હાથ અને નખનો દેખાવ પણ સુધારે છે. તો પહેલાં આપણે અત્યારે જોઈ લઈશું, ખાલી નજર મારીશું કે કઈ કઈ સેવાઓ છે, પછી હું વધુમાં તમને તેમાં ઊંડાણપૂર્વક માહિતી આપીશ. બીજી છે પેડિક્યોર. એમાં પણ એ જ રીતે પગનો સુંદરતા વધારવામાં મદદ કરે છે અને પગને નરમ કરે છે અને તેમાં પરિભ્રમણમાં સુધારો આવે છે.
પછી છે થ્રેડિંગ. તે એક અણગમતા વાળ દૂર કરવાની ટેકનિક છે, જેમાં કોટનના દોરાનો ઉપયોગ વાળને દૂર કરવા માટે થાય છે. અને પછી વેક્સિંગ છે. તે પણ એક વાળ દૂર કરવાની જ તકનિક છે, જેમાં રૂટમાંથી વાળને ગરમ વેક્સના ઉપયોગ દ્વારા ખેંચવામાં આવે છે અને હાથ આપણે જ્યાં વેક્સ કરીએ એ ભાગની સુંદરતામાં વધારો કરે છે. બ્લીચ એ બ્લીચિંગ એજન્ટનો સંદર્ભ આપે છે, જે સ્કિનને ટોન, સ્કિનનો જે ટોન છે એને લાઇટ કરવા મદદ કરે છે. તે સામાન્ય રીતે ચહેરાના વાળના રંગને લાઇટ કરવા માટે વપરાય છે. આ પ્રક્રિયાને બ્લીચિંગ પણ કહેવામાં આવે છે. પછી છે ફેસ ક્લીનઅપ, જે ચહેરા ઉપર તંદુરસ્ત ગ્લો આપે છે, ચહેરાના આપણી સુંદરતા વધારે છે. પછી આગળ છે મેકઅપ. એ એક સુંદર દેખાવા માટે બ્યુટી પ્રસાધનો લગાવવાની પ્રક્રિયા છે, જેમાં lipstick, eyeliner, eyeshadow, mascara, lip gloss, lip balm, cleanser, face powder વગેરેનો ઉપયોગ કરીને આપણે આપણી સુંદરતામાં વધારો કરી શકીએ છીએ. અને પછી છે છેલ્લે હેરડુ. હેરડુ અથવા હેરસ્ટાઈલ એ એક રીત છે જેમાં વાળની સ્ટાઇલ કરવામાં આવે છે અને તેને વ્યક્તિગત શણગાર અને ફેશનના એક મહત્ત્વપૂર્ણ પાસા તરીકે પણ માનવામાં આવે છે અને તે પુરુષો અને સ્ત્રીઓ બંનેમાં લોકપ્રિય છે. કોમ્બ્સ, બ્લો ડ્રાયર અને કોસ્મેટિક્સના ઉપયોગથી ચોક્કસ રીતે વાળને ગોઠવીને હેરસ્ટાઈલ કરવામાં આવે છે. તો આજે આપણે જોયું કે 8 પ્રકારો છે હેર સલૂનમાં, આપણને આ અલગ અલગ રીતે જોવા મળે છે. વધુ હું તમને માહિતી ઊંડાણપૂર્વક એક એક વિષયમાં આપીશ. અત્યારે બધાને જય મહારાજ.